જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. પોષ સુદ પૂનમનું સવિશેષ મહત્વ. પોષી પૂનમ. સૂર્ય દેવતા મકર રાશિમાં પ્રવેશ કરે તે ઘટનાને મકર સંક્રાંતિ કહે છે. સૂર્યદેવ ઉત્તર તરફ ઢળતા જાય માટે ઉત્તરાયણ કહે છે. આને લીધે હવાની ગતિ વ્યવસ્થામાં ફેર પડે છે. પરિણામે આપણી પતંગ ઉત્સવ આનંદ, મનોરંજન અને લાભ લઈ શકીએ છીએ. આ તહેવાર સૂર્ય પૂજા, ગૌમાતા સેવા અને નવા અનાજ, કઠોળ, વનસ્પતિ, જીંજરા, મિષ્ટાન, ચીકી, ખજૂર પાક વગેરે શક્તિવર્ધક ખોરાકો ખોરાકી વસ્તુઓ આપણે ખાઈએ છીએ. આ ઉપરાંત સંપીને કૌટુંબિક આનંદથી ઉજવણી કરાય છે. આનાથી પણ ઉચ્ચતમ કક્ષાની વાત છે કે ધાર્મિક, આધ્યાત્મિક, શુભ, પવિત્ર કાર્ય માટેની શ્રેષ્ઠ દિવસ એટલે પોષ સુદ પૂનમ. સૌથી મોટી વાત તો આ ખગોળીય ઘટના છે. પૃથ્વી પોતાની ધરી ઉપર ફરે છે, સૂર્યની આસપાસ પ્રદક્ષિણા કરે છે, ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરે છે. આ પ્રદક્ષિણાથી પૃથ્વી પર જીવન છે અને રહેશે. જીવન જીવના શરીર પંચતત્વથી બનેલો છે. એક આકાશ, બે અગ્નિ, ત્રણ વાયુ, ચાર જલ અને પાંચ પૃથ્વી. આમ શરીર પંચતત્વથી બનેલું છે. સૂરજદાદા અને પવનદેવની પૂજા કરતા પતંગ ઉત્સવ ભારતમાં પુરાણકાળથી ચાલ્યો આવે છે. હવે તો આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ વિશ્વના દેશોમાં પણ ઉજવાય છે. માટે વિશ્વમાં સૂર્યદેવની પૂજા બધી જ જગ્યાએ થાય છે. જ્યાં જ્યાં તડકો પડે છે ત્યાં તો સૂર્ય પૂજા પોતપોતાની સંસ્કૃતિ, રિવાજ, પરંપરા પ્રમાણે થાય છે. ઉત્તરાયણ મકર મકર સંક્રાંતિની પવિત્રતા, પુણ્યકારી, ધાર્મિક, આધ્યાત્મિક ઊંડાઈ ઊંડાણનું મહત્ત્વ આપતો પ્રસંગ છે. મહાભારતના યુદ્ધના સંદર્ભમાં દાદા ભીષ્મ પિતામહને ઈચ્છા મૃત્યુનું વરદાન મળેલું. દાદા જ્યારે ઈચ્છા કરે ત્યારે જ તેનું મૃત્યુ થાય તેવા વરદાની તે હતા. તોય આ અતિ સમર્થ વડીલે બાણશૈયા પર દિવસો સમય વિતાવ્યા, પણ મૃત્યુ તો પોષ સુદ પૂનમ પોષી પૂનમના દિવસે જ માંગ્યું હતું અને એમને મળ્યું હતું. કારણ એવું કહેવાય છે કે આ દિવસોમાં ઈશ્વર પ્રભુ પોતાના સ્વર્ગના દરવાજા ખુલ્લા રાખે છે, આવતા પવિત્ર જીવાત્માને મોક્ષ અપાવે છે. આ છે મકર સંક્રાંતિ ઉત્તરાયણનું મહત્ત્વ. આપણે આપણા ભારતીય સંસ્કૃતિના તહેવારોને વિશેષ ઓળખીએ છીએ. ગાંભીર્ય સમજીને માન આદર સાથે સપરિવાર સાથે મકર સંક્રાંતિની ઉજવણી કરવી જોઈએ. હર હર મહાદેવ.